નમસ્કાર મિત્રો, આજે આ કબીલાના એક માણસને રગત પીઢીયો રોગ થયો છે અને તે એમાંથી બીજા માણસને પણ થાય છે અને બીજો માણસ પણ એવી જ રીતે રાડો પાડવા લાગ્યો અને બંનેના શરીરમાંથી પરુ અને રક્ત વહી રહ્યું છે. અને આમ કરતાં કરતાં ત્રીજા દિવસે તો આ પહેલા માણસનું મોત થઈ જાય છે. અને ત્યારે આજે કબીલામાં પહેલી વાર કોઈ આધેડ માણસનું મોત થયું છે અને આ ઘટના જોઈ અને આ સમગ્ર કબીલામાં શોકનો માહોલ વર્તાણો છે. પણ બીજો માણસ તો ત્યાં રાડો પાડી રહ્યો છે અને ત્યારે કબીલાની બાઈઓ તેની પાસે જઈ અને તેની સેવા કરી રહી છે. ત્યારે કબીલાના અમુક માણસો તો એવું કહે છે કે હે બાઈઓ, તમે આ માણસની પાસે શું કામ જાઓ છો? અરે તમને ખબર નથી, આ તો ચેપી રોગ છે અને તમને પણ થશે. ત્યારે તેઓ કહે છે કે આ અમારા દીકરા છે, અમારા ભાઈ છે. અને અમુક બાઈઓ કહે છે કે અમારા દેવર છે, તો પછી અમારે એમની સેવા તો કરવી પડશે ને, અને મોત તો આજે નહીં આવે તો કાલે પણ આવવાનું છે, તો પછી મોતથી શું ડરવાનું, અમે તો સેવા કરવાના જ છીએ. અને આમ તેઓ આ માણસની સેવા કરી રહ્યા છે. ત્યારે આ બાજુ કબીલાના સરદાર કે જે પેલા વૈદ્યને કહે છે કે વૈદ્ય બાપા, આનો કાંઈક તો ઉપાય હશે ને? ત્યારે વૈદ્ય બાપા કહે છે કે હા સરદાર, ઉપાય તો છે અને એક ઔષધિ લાવવી પડે અને ઔષધિઓના જંગલમાં જઈ અને જો એ ઔષધિ લાવવામાં આવે ને તો આ રોગ મટાડી શકાય એમ છે. ત્યારે કબીલાના સરદાર કહે છે કે તમે મને કહો તો ખરા કે એ કઈ ઔષધિ છે અને જો તેને લઈને પાછો ના આવું ને તો હું પણ કબીલાનો સરદાર નહીં. ત્યારે વૈદ એટલું કહે છે કે તો હે સરદાર, અહીંયાથી તમે જ્યારે આ જંગલ પાર કરશો ને ત્યારે એક નદી આવશે અને નદી પછી એક નગર આવે છે અને નગર પછી એક લાલવાદીઓનો કબીલો છે અને એની પાછળના ભાગમાં ત્યાં એક મોટું ઔષધિઓનું જંગલ છે અને એમાંથી આપણે હું તમને જે નિશાની આપું એ ઔષધિ લાવવાની છે. પણ સરદાર, મુખ્ય વાત એ છે કે આ જે લાલવાદીઓ છે ને એમના સાપ ખૂબ જ માયાવી અને શક્તિશાળી છે અને એ જંગલની રક્ષા પણ એ સાપ કરે છે અને આ કબીલો પાર કરીએ ને લાલવાદીઓનો તો ત્યાં પહોંચી શકાય અને લાલવાદીઓનો કબીલો આજ દિવસ સુધી કોઈ પાર કરી શક્યું નથી. ત્યારે સરદાર હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે વૈદરાજ, આજ દિવસ સુધી એવું કોઈ કાર્ય નથી જે મેં ના કર્યું હોય અને આજે કદાચ જો મારા આ કબીલા માટે મારે મારો જીવ આપવો પડે ને તો પણ આપી દઈશ, પણ હું એ ઔષધિ લઈને પાછો જરૂર આવીશ. અને આમ આટલું કહીને સરદાર આ ઔષધિ લેવા માટે નીકળે છે. ત્યારે કબીલાનો એક માથાભારે માણસ છે, તેણે સરદારને કહ્યું કે સરદાર, તમે જો મોતના મુખમાં એકલા જતા હોય ને તો હું પણ તમારી સાથે આવવા માટે તૈયાર છું, મને તમારી સાથે લેતા જાઓ.
ત્યારે સરદાર કહે છે કે શાબાશ મારા વીર, આજે તું પણ મારી જેમ મોતના મુખમાં આવવા માગતો હોય ને તો ચાલ ભેરું, આપણે બંને જઈએ. અને આમ આ બાજુ કબીલામાં રગદ પીડિયો રોગ કે જે એક પછી એકને થવા લાગ્યો છે અને એને મટાડવા માટે સરદાર અને સરદારનો એક માણસ આટલા જણા જઈ રહ્યા છે આ ઔષધિના જંગલ તરફ અને તેઓ ત્યાંથી નીકળી ગયા છે અને જંગલ પાર કરી અને તેઓ બીજા દિવસની વહેલી સવારે સામે એક નદી હોય છે ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જોયું તો એ નગરના માણસો ત્યાં પાણી ભરી રહ્યા છે, કોઈ સ્નાન કરી રહ્યા છે તો કોઈ કપડાં ધોઈ રહ્યા છે. ત્યારે આ સરદાર ત્યાં પહોંચે છે અને પહોંચીને કહે છે કે ભાઈ, અહીંયા કોઈ નગર છે ખરા? ત્યાં તો એ ભાઈ હસવા લાગ્યો ને કહે છે કે હા, અહીંયા બાજુમાં જ અમારું નગર છે અને આ નગર ખૂબ જ સુંદર મજાનું છે અને અમારા નગર શેઠ પણ ખૂબ દયાળુ છે. બોલો, તમારે ક્યાં જવું છે? ત્યારે આ બાજુ સરદાર કહે છે કે મારે તો નગર સુધી જવું છે, મેં સાંભળ્યું છે કે નગરવાસીઓ ખૂબ સારા છે તો મારે એમની મુલાકાત લેવી છે. ત્યાં તો પેલો માણસ જે પાણી ભરતો હતો તેણે પાણી ભરવાનું મૂકી દીધું અને કહે છે કે ચાલો હું તમને લઈ જાઉં છું. અને આમ કહી અને પછી કબીલાના સરદાર અને કબીલાના પેલા માણસને લઈ અને તેઓ ચાલી નીકળ્યા. ત્યારે પેલો માણસ કહે છે કે સરદાર, તમે આ ભાઈને સચ્ચાઈ કેમ ના કહી કે આપણે તો જવાનું છે ઔષધિઓના જંગલમાં? ત્યારે સરદાર કહે છે કે એ બધું કહેવાની જરૂર નથી અને કદાચ જો આપણે એ ઔષધિઓના જંગલ વિશે જો આ માણસોને કહીશું ને તો તેઓ મને નથી લાગતું કે આપણને સાચો માર્ગ દેખાડે, કારણ કે ત્યાં જે જે જાય છે ને તે પાછું આવ્યું નથી, માટે આપણે સાચું કહેવાનું નથી. અને આમ પછી તો વાતો કરતાં કરતાં સાંજનો સમય થવા આવ્યો છે અને સાંજનો સમય થતાની સાથે જ તેઓ આ નગરમાં પહોંચે છે અને નગરમાં પહોંચતાની સાથે નગર શેઠને વાત કરવામાં આવે છે કે કોઈક જંગલમાંથી બે વ્યક્તિઓ આવ્યા છે અને આ નગરને નિહાળવા આવ્યા છે. ત્યારે નગર શેઠ હતા ખૂબ માયાળુ, તેઓ પોતાના ઘરેથી ગળગળતી દોટ મૂકે છે અને પહોંચે છે આ સરદાર અને પેલા માણસ પાસે અને ત્યાં પહોંચીને એમને જય શ્રી રામ કહે છે ને એમની પાસે વાતો કરવા બેસે છે. અને પછી નગર શેઠ એટલું જ કહે છે કે સરદાર, જંગલમાં ના ફાવતું હોય તો અહીંયા રહેવા આવી જાઓ ને, અમારા નગરમાં ઘણી જગ્યા છે. ત્યારે સરદાર કહે છે કે અમે હવે જંગલમાં રહીને અમારું જીવન જંગલી જેવું છે, માટે અમને આવા નગરમાં ના ફાવે અને અમે જ્યાં રહીએ છીએ ત્યાં કોઈ જ તકલીફ નથી, પણ અમે તમારા નગર વિશે ઘણી બધી વાતો સાંભળી હતી એટલા માટે તમારા નગરને અમે નિહાળવા માટે આવ્યા છીએ. ત્યારે નગર શેઠ કહે છે કે સરદાર, તમે અહીંયા આવ્યા ને એ બદલ અમે ખૂબ રાજી થયા છીએ, ચાલો તમે જમી લો, જમ્યા પછી હું તમને એક એવો નજારો દેખાડીશ ને કે તમે બધું ભૂલી જશો. ત્યારે સરદારની સાથે આવેલો માણસ કહે છે કે તમે એવું તો અમને શું દેખાડવાના છો એ તો કહો. ત્યારે નગરશેઠ કહે છે કે સરદાર, તમે કદાચ રાત્રે ખુલ્લા મેદાનમાં આકાશમાં જુઓ ને તો આખા તારલિયાઓથી ભરેલું આકાશ તમને જોવા મળશે, પણ અમારા આ નગરની એક એવી ટેકરી છે કે જેના ઉપરથી જોઈએ ને તો નીચે પણ તમને એક સુંદર મજાનું આકાશ દેખાશે. ત્યારે સરદાર કહે છે કે એ વળી કેવું આકાશ છે? ત્યારે પેલા નગરશેઠ કહે છે કે એ લાલવાદીઓના કબીલા છે અને રાત્રે એમના એક એક કુબામાં જ્યારે દીવા પ્રગટ થાય ને એ અમે અહીંયાથી જોઈએ ને તો આપણને તો એમ જ લાગે કે એક આકાશ ઉપર છે ને બીજું આકાશ નીચું છે. ત્યારે સરદાર એના માણસને કહેવા લાગ્યા કે હવે વધારે કાંઈ વિચાર કરવાની વાત નથી અને આપણે જે રસ્તો જોવાનો હતો ને જે એ લાલવાદીઓનો કબીલો કઈ બાજુ છે ને એ બધું સામેથી આપણને જોવા મળશે, પછી અડધી રાત્રે અહીંયાથી ચાલી નીકળીએ. અને આમ આવી યોજના બનાવી અને રાત્રે નગર શેઠ આ બંનેને જમાડે છે અને જમાડ્યા પછી સરદાર અને પેલો માણસ બંને અમીનો ઓટકાર લઈને ઊભા થાય છે અને પછી નગરશેઠ એમને એક એક વસ્તુ બતાવી રહ્યા છે અને આખરે પેલી ટેકરી ઉપર તેઓ રાત્રે ચડે છે અને ચડી અને પછી નગરશેઠ કહે છે કે જુઓ સરદાર, સામે જે દેખાય ને અને જે ઘણા બધા દીવાઓનો પ્રકાશ થઈ રહ્યો છે ને એ બીજું કોઈ નહીં, લાલવાદીઓનો કબીલો છે. ત્યારે સરદાર પૂછે છે કે લાલવાદીઓ ત્યાં કેમ રહે છે, તમારા નગરમાં કેમ નથી આવતા? ત્યાં તો એક નગરનો માણસ કહેવા લાગ્યો કે સરદાર, તેઓ તો માયાવી છે, એમની પાસે માયાવી સાપ છે અને એમની પાછળ એક ઔષધિઓનું જંગલ છે અને એ ઔષધિઓના જંગલની રક્ષા કરી રહ્યા છે, પણ કોઈને પણ ઔષધિ લેવા નથી દેતા. અને આમ આવી વાતો કરી અને બધા પાછા આવે છે અને પછી સરદારને અને એના માણસને મહેમાનખાનામાં ઉતારો આપ્યો છે અને બધા જ નિંદ્રાને આધીન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં હવે અડધી રાતનો સમય થયો ત્યારે સરદાર એના માણસને જગાડે છે કે ઉઠ ભાઈ, અને જો અત્યારે રાતો રાત નહીં ભાગીએ ને તો બીજા દિવસની વહેલી સવારે નગરશેઠ આપણને ત્યાં નહીં જવા દે. અને આમ કહી અને અડધી રાત્રે આ બંને જણા જાગી જાય છે અને જાગી અને પછી તેમણે જે બાજુ લાલવાદીઓનો નેહડો હતો એ બાજુ તેઓ ડગલા માંડે છે અને ચાલતા ચાલતા તેઓ આખી રાત આ એ દિશા તરફ જઈ રહ્યા છે અને બીજા દિવસની વહેલી સવાર થાય છે અને પહાડો અને ઝાડીઓને વીંધતા તેઓ આખરે એ લાલવાદીઓના નેહડાની સીમા સુધી પહોંચી જાય છે. અને ત્યાં જઈને જોયું તો ત્યાં કાંઈ જ હતું નહીં, ખાલી ત્યાં કૂબા દેખાતા હતા. ત્યારે સરદાર અને પેલો માણસ બંને જણા લાલવાદીઓના નેહડા તરફ ચાલી નીકળ્યા અને ત્યારે થોડુંક આગળ ચાલ્યા એની સાથે જ ચારે બાજુથી તેમને સાપોના સુસવાટા સંભળાવા લાગ્યા. અને ત્યારે સરદાર કહે છે કે ભાઈ, તારા કાને કાંઈ અવાજ સંભળાણો? ત્યારે તે કહે છે કે સરદાર, આ તો સાપનો અવાજ છે, અહીંયાથી ભાગવું પડશે, નહીતર તેઓ આપણને મારી નાખશે.
ત્યારે સરદાર અને આ માણસ હજુ તો ભાગવાની તૈયારીઓ કરે છે, ત્યાં તો સામેથી હજારો સાપ તેમની તરફ દોડતા આવી રહ્યા છે અને એક સાપ એવો છે કે જે સીમા તરફથી સામે આવી રહ્યો છે. ત્યારે હવે સરદાર કહે છે કે ભાઈ, આ સાપ તો આપણે જે દિશા તરફ ભાગવાનું છે એ બાજુથી આવે છે, માટે કાં તો તું નહીં રહે કાં તો હું નહીં રહું, પણ હવે જે થવું હોય તે થાય, ભાગવું તો પડશે. અને આમ પછી તો બંને જણાએ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ત્યારે પેલો સામેથી આવેલો સાપ કે જેણે પોતાની વિશાળ ફેણ ઊંચી કરી અને જેવો તે આ કબીલાના સરદાર ઉપર પ્રહાર કરવા ગયો, એની સાથે જ સરદારની સાથે આવેલો માણસ કે જે આડો પડી અને પોતે આ સાપનો શિકાર થઈ જાય છે ને એટલું જ કહે છે કે સરદાર, હવે તમે અહીંયાથી ચાલ્યા જાઓ અને જો તમે હવે આ મોતના મુખમાં ગયા કે હવે ઔષધિ લેવા માટે જો તમે પ્રયત્ન કરો ને તો તમને મારી સોગંદ છે, હું મારો જીવ આપું છું તમારા માટે, તમે અહીંયાથી ચાલ્યા જાઓ સરદાર. અને આ સરદાર કે જે આ કબીલાની સીમાની બહાર નીકળી જાય છે ને ત્યાં જુએ છે તો પેલા માણસને બધા જ સાપ મળીને ખાઈ જાય છે. અને ત્યારે આ સરદારની આંખમાંથી ટપ ટપ આંસુડાની ધાર વહે છે. અને હવે સરદાર મનમાં વિચાર કરે છે કે હું હવે આ લાલવાદીઓના કબીલા સુધી કેમ પહોંચું? ત્યાં પહોંચું એ પહેલાં તો સાપ મને મારી નાખશે. અને બીજી વાત તો એ છે કે હવે મારા આ ખાસ મારા માણસે પોતાના જીવનું બલિદાન આપ્યું છે અને મરતી વેળાએ મને સોગંદ આપી છે કે તમે હવે કબીલા તરફ પાછા ફરી જાજો, આ મોતના મુખમાં તમે જશો નહીં. ત્યારે હવે સરદાર આગળ તો જઈ શકતા નથી, પણ જે સાપે આ સરદારના માણસને માર્યો હતો ને એને સરદાર એટલું કહે છે કે તે મારા માણસને વગર વાકે ભરખી ગયો છે ને, તો જા, હું તને શ્રાપ આપું છું કે સમય જતાં કોઈકની તલવારના એક જ વારથી તારું મોત થશે, તારી ફેણ અને તારું શરીર અલગ થઈ જશે અને આવું કરનાર કોઈક મહાન યોદ્ધા હશે. અને આમ આટલું કહીને સરદાર ત્યાંથી નીકળી જાય છે. અને મિત્રો, આપણે પાછળના ભાગમાં જોયું જે રાજપાલસિંહે જે સાપને મારી નાખ્યો હતો અને જેનું મસ્તક એક જ તલવારના વારથી જે રાજપાલસિંહે કાપ્યું હતું ભૂતિયાને બચાવવા માટે, એ આજ સરદારનો શ્રાપ હતો. અને આમ પછી તો આ સરદાર ત્યાંથી પોતાની આંખોના ખૂણા લૂછીને ચાલી નીકળ્યા અને સાંજના સમયે પાછા તેઓ આ જ નગરમાં આવે છે. અને નગર શેઠ એમને જોતાની સાથે સમજી ગયા કે આ માણસ અહીંયા કેમ આવ્યા હતા. અને પછી તો નગર શેઠ કહેવા લાગ્યા કે સરદાર, તમે ઔષધિઓના જંગલ તરફ ગયા હતા ને, અમારા માણસોએ બધી જ ખબર લગાવી દીધી છે, પણ તમને ખબર નથી કે ત્યાં લાલવાદીઓ નથી રહેતા, એ ખૂનના ભૂખ્યા છે, એમના સાપ ક્યારેય કોઈને છોડતા નથી અને તમારા બલવાન સાથી મિત્રને ખોઈ બેઠા ને. ત્યારે સરદાર કાંઈ જ બોલતા નથી ને રડી પડે છે ને કહે છે કે મને હવે જવા દો, હું મારા કબીલા તરફ જવા માંગુ છું. અને આમ કહી અને સરદાર ત્યાંથી ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા તેઓ હવે પાછા પોતાના કબીલા તરફ વળ્યા છે અને વચ્ચે જે નદી આવે છે ત્યાં પોતે સ્નાન કરે છે.
કારણ કે આજે તેમને ખબર પડી ગઈ છે કે હવે આજે ઔષધિ લાવવી અમારા કાળા માથાના માનવીઓના હાથની વાત નથી, અને જો ઔષધિઓ નહીં આવે તો અમારા માણસોને બચાવવા એ કોઈ નાની મોટી હવે વાત નથી. તેથી પોતે હવે આ નદીમાં સ્નાન કરી અને પોતાના કબીલા તરફ વળ્યા છે અને આખી રાત ચાલે છે. અને આમ એમનો આ પ્રવાસ ચાર પાંચ દિવસમાં પૂરો કરી અને જ્યારે તેઓ કબીલામાં પાછા ફર્યા ને ત્યારે કબીલામાં અડધા જ માણસો રહી ગયા હતા. અને પાંચ દિવસમાં તો જે પેલી સાત કબીલાની બાઈઓ હતી એ બધી જ મોતને ઘાટ ઉતરી ગઈ હતી. કબીલાના મોટાભાગના માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. અને વૈદ દોડતા આવે છે ને કહે છે કે સરદાર, શું તમે પેલી ઔષધિને લાવ્યા ખરા? ત્યારે સરદાર રડી પડ્યા અને રડતા રડતા એટલું જ કહે છે કે હે વૈદ બાપા, હું ત્યાંથી પાછો ફર્યો છું અને આપણા બલવાન માણસને પણ ખોઈ ચૂક્યો છું અને હું એ ઔષધિ નથી લાવી શક્યો. હવે આ કબીલાને કેવી રીતે બચાવવો એ મારી પાસે હવે કોઈ ઉપાય નથી અને માતા મેલડી પણ આપણા કબીલામાં હાજર નથી, તો હવે શું કરીશું? ત્યારે વૈદ બાપા રડી પડ્યા અને તેઓ કહે છે કે હવે હું તમને શું કહું, એ ઔષધિ વગર આપણા કબીલાના માણસોને બચાવવા એ અસંભવ વાત છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે અને શું આ કબીલો બચે છે કે પછી તે આખો કબીલો પૂરેપૂરો નાશ પામે છે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.